ડીસામાં રાજીવ ગાંધીની જન્મજયંતિ નિમિત્તે સદભાવના દિવસ ઉજવણી તથા વૃક્ષારોપણ કાર્યક્રમ. ભારતના પૂર્વ પ્રધાનમંત્રી, આધુનિક ભારતના શિલ્પી અને ઇન્ફોર્મેશન ટેકનોલોજીના પ્રણેતા સ્વ રાજીવ ગાંધીની જન્મજયંતિ નિમિત્તે આજરોજ ડીસા શહેરમાં કોંગ્રેસ પરિવાર દ્વારા વિશાળ કાર્યક્રમ યોજાયો. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ અમિતભાઈ ચાવડા સાહેબના આદેશ મુજબ તથા બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત સાહેબની સૂચના અનુસાર સમગ્ર જિલ્લાભરમાં જેમ તેમ ડીસામાં પણ રાજીવજીના સ્મરણમાં સદભાવના દિવસ ઉજવાયો અને વૃક્ષારોપણ કરીને પર્યાવરણ પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવવામાં આવી. આ કાર્યક્રમની શરૂઆત રાજીવ ગાંધીના પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને કરવામાં આવી હતી. ત્યારબાદ શહેર અને તાલુકા કોંગ્રેસના આગેવાનો તથા કાર્યકરો દ્વારા રાજીવજીના જીવન કાર્ય અને ભારતને આપવામાં આવેલા યોગદાન પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. રાજીવજીના દૂરંદેશી નેતૃત્વ હેઠળ દેશમાં પંચાયત રાજ પ્રણાલી મજબૂત બની, મતાધિકારની ઉંમર એકવીસથી અઢાર વર્ષ કરવામાં આવી, તેમજ IT અને કમ્પ્યુટર ક્રાંતિની શરૂઆત થઈ, જેને કારણે આજે ભારત વિશ્વમાં ડિજિટલ શક્તિ તરીકે ઓળખાય છે. આ પ્રસંગે ડીસા નગરપાલિકા પૂર્વ પ્રમુખ વિપુલભાઈ શાહ, શહેર કોંગ્રેસ પ્રમુખ મુકેશભાઈ સોલંકી, તાલુકા કોંગ્રેસ પ્રમુખ અજમલજી રાનેરા, જિલ્લા પંચાયત પૂર્વ સભ્ય પોપટજી દેલવાડિયા, તાલુકા કોંગ્રેસ સોશિયલ મીડિયા ઇન્ચાર્જ ગૌતમભાઈ છત્રાલિયા, તાલુકા એસસી વિભાગના ચેરમેન ગણપતભાઈ પરમાર, શહેર એસસી વિભાગના ચેરમેન મુકેશભાઈ ચૌહાણ, શહેર કોંગ્રેસ ઉપપ્રમુખ અશોકભાઈ રાજપૂત, જિલ્લા કોંગ્રેસ એસસી વિભાગના મહામંત્રી બાબુલાલ મકવાણા, શહેર કોંગ્રેસ કારોબારી સભ્ય અર્જણભાઈ પ્રજાપતિ, શહેર કોંગ્રેસ મહામંત્રી હર્ષદભાઈ પરમાર, શહેર કોંગ્રેસ મંત્રી રવિભાઈ પ્રજાપતિ, પૂર્વ ડેલિગેટ ભૂરાભાઈ ભીલડિયા સહિત અગ્રણી આગેવાનો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં ડીસા શહેર અને તાલુકા કોંગ્રેસના કાર્યકરો જોડાયા હતા. કાર્યકરોએ રાજીવજીના આદર્શોને અનુસરી સમાજમાં સદભાવના, સામાજિક સમરસતા અને એકતા ફેલાવવાનો સંકલ્પ કર્યો. વૃક્ષારોપણ કાર્યક્રમ દ્વારા પર્યાવરણ સંરક્ષણની સાથે સાથે એક વૃક્ષ એક જીવનનો સંદેશ પણ આપવામાં આવ્યો હતો. આજનો દિવસ માત્ર જન્મજયંતિ નહીં, પરંતુ રાજીવ ગાંધીજીના વિચારોને જીવનમાં ઉતારવાનો સંકલ્પ દિન બની રહ્યો. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, ડીસા.
આજે આપણા દેશના પૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય શ્રી રાજીવ ગાંધીજીનો જન્મદિવસ છે. આજના દિવસે આપણે સૌ દેશવાસીઓ સદભાવના દિવસ તરીકે એને ઉજવણી કરીએ છીએ. એ નિમિત્તે આજે ડીસા શહેર અને તાલુકા કોંગ્રેસના સર્વે કાર્યકરોએ સદભાવના દિવસની ઉજવણી રૂપે ઉજવણીના એક ભાગરૂપે અહીંયા વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખ્યો હતો. તે અમે કાર્યક્રમ અત્યારે વૃક્ષો વાવી અને આ કાર્યક્રમને સંપન્ન કરી રહ્યા છીએ. આજે પર્યુષણ મહાપર્વનો પણ પ્રથમ દિવસ હોય, આજના દિવસે હું વધુ કંઈ ન કહેતા એક વાત આ દેશવાસીઓને ચોક્કસ કહીશ કે જે પણ દેશમાં અંધભક્તોએ જાણતા કે અજાણતા જે તાનાશાહીને એ લોકોએ સમજ આપ એ આપી અને જે આ દેશમાં તાનાશાહી વકરાવવાનો ધંધો કર્યો છે, પાપ આચર્યું છે, એ અંધભક્તોને આજના દિવસે હું એમ કહું છું કે તમે સૌ આ દેશવાસીઓની માફી માગી લો. અમે પણ આપ સૌ અંધભક્તોને આપના કરેલા પાપ નિમિત્તે અમે પણ આપને સૌને માફી આપવા સક્ષમ છીએ, તૈયાર છીએ. અમે પણ આપને માફી બક્ષીએ છીએ. આપ પણ સૌ દેશવાસીઓની માફી માગી અને આ દેશમાં લોકશાહીને ટકાવી રાખવા માટે આપનું લોહી પાણી રેડશો એવી આપ પાસેથી અપેક્ષા રાખીએ છીએ. જય હિન્દ, જય કોંગ્રેસ.
આજે આપણા ભારતના પૂર્વ વડાપ્રધાન સ્વશ્રી રાજીવ ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે વૃક્ષારોપણ કાર્યક્રમ રાખેલ છે. પ્રદેશ કોંગ્રેસની સૂચના અનુસાર આજે સદભાવના દિવસ ઉજવવાની જે કાર્યક્રમનો અ, કાર્યક્રમ આપ્યો છે, એને અમે ઉજ્જવળ કરવા માટે આજે શહેર કોંગ્રેસ, તાલુકા કોંગ્રેસ બધા ભેગા થઈ અને વૃક્ષારોપણ કર્યું. રાજીવજીની જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે અને સૌ કાર્યકર મિત્રો સાથે મળીને આજે જે સત્તામાં બેઠેલા સત્તાધીશો જે પ્રજા હાથે સાથે અન્યાય કરી રહ્યા છે, એની સામે અમે અ, ખભેથી ખભો મિલાઈ લડત લડીશું અને અન્યાય સામે અવાજ ઉઠાવીશું. ગાંધી ચિંધ્યા માર્ગે ચાલી અને દેશને ન્યાય આપવાનો પ્રયત્ન કરીશું. રાજીવ ગાંધી રાજીવ ગાંધી રાજીવ ગાંધી.
અમર રહો! અમર રહો! અમર રહો!